હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે સવાર સવારમાં અમે આવ્યા છે આ ખેતરમાં, આ ટ્રેક્ટર લઈને આવેલા છે. આજે મગ વાવેલા છે અહીંયા મગ, આજે મગ દેખાઈ રહ્યા છે. આ મગ આજે મગ વાવેલા છે અને ઢાંકવા માટે આવેલા છે ટ્રેક્ટર લઈને. આજે ટ્રેક્ટર સાથે જે સાધન જોડેલું છે, સુપડી જોડેલી છે, સુપડીથી આ મગને ઢાંકવાના છે. એટલા સારું ખેતર આવેલા છે. બાપુજી સવાર સવારમાં મગ વાવી ગયા છે, અત્યારે ઢાંકવા માટે આવેલા છે આ સુપડીથી. મિત્રો, જે મગના દાણા પૂરવાના હતા તે પૂરી દીધા છે અને અત્યારે જાઉં છું ઘરે. મિત્રો, થોડી વાર પહેલાં આપણે ટ્રેક્ટરથી મગના દાણા પૂર્યા હતા. મિત્રો, તે દાણા પૂર્યા બાદ જે પાળ ખોળાઈ ગઈ છે, પાળ ફરીથી બાંધવા માટે અત્યારે જઈ રહ્યો છું. મિત્રો, આપણે ટ્રેક્ટરથી મગને ઢાંકી તો દીધા છે, પણ પ્રોબ્લેમ એ થયો છે કે જે કિનારા પર જ્યાંથી ટ્રેક્ટર ગોળ ફરે ત્યાં આગળ જે આ જે પાળ છે આ ખોળાઈ ગઈ છે, ખોરવાઈ ગઈ છે. તો મિત્રો, બાપુજી અહીંયા પાળ બાંધી રહ્યા છે. સેમ આવી જ રીતે આ પાળ બાંધવા માટે આવ્યો છું ને અહીંયા મગ વાવેલા છે, એમાં પાણી ચાલુ કરી દીધું છે. મિત્રો, અમે ખેતરમાં મગની ખેતી કરી રહ્યા છે, આ જોઈ શકો છો. ને મિત્રો, કમેન્ટ કરજો તમારા ખેતરમાં શાની ખેતી કરેલી છે. મિત્રો, તમે કદાચ ગઈકાલનો વ્લોગ જોયો હશે તો મિત્રો, ગઈકાલના વ્લોગમાં આપણે રીંગણનું રોપાણ કરેલું હતું. મિત્રો, આ છે રીંગણ. તો મિત્રો, તડકો જબરજસ્ત છે, એના લીધે રીંગણના પાંદડા નમી ગયા છે. આ જોઈ શકો છો. આ રીંગણને પાણીની સખત જરૂર છે. પાણી નહીં આપશે તો પૂરા થઈ જશે, એટલે પાણી આપવું જરૂરી છે. પાણી અત્યારે હાલમાં અહીંયા મગ વાવેલા છે, આ મગમાં ચાલુ છે, એટલે આમાં પૂરું થાય પછી આમાં પાણી ચાલુ કરવાનું છે.
તો મિત્રો, અત્યારે જાઉં છું ઘરે ને ઘરે જઈને પછી જવાનું છે જેકે પેપર કંપનીમાં. મિત્રો, 3 દિવસ અગાડી આપણે લાકડા ભરેલી ગાડી JK paper કંપનીમાં મૂકી આવ્યા હતા. તે મિત્રો અત્યારે ખાલી કરવાનો એટલે અનલોડિંગ કરવાનો નંબર આવ્યો છે, એટલે અત્યારે હું જાઉં છું JK paper કંપનીમાં. તો અત્યારે હું જઈ રહ્યો છું JK paper કંપનીમાં. ગાડી અંદર લઈ લીધી છે અને અત્યારે હું જાઉં છું અંદર. મિત્રો, મારી સામે જે ગાડી છે એમાં વાંસ ભરેલા છે. એ ગાડી અત્યારે કાંટા પર ચડી રહી છે, વજન કાંટા પર. એ વજન કાંટા પરથી ઉતરી જાય એટલે પછી આપણો નંબર આવશે. મિત્રો, હું આવી ગયો છું કંપનીની અંદર ને અહીંયા પણ નંબર લગાવવો પડશે, કારણ કે નંબર વગર કશું થાય એવું નથી. આ જોઈ શકો છો મિત્રો, મારી બાજુમાં ગાડી છે, આમાં લાકડા ભરેલા છે ને આ સાઈડે ગાડી છે, આમાં પણ લાકડા ભરેલા છે. તો મિત્રો, કંપનીના અંદર ઘણી બધી ગાડીઓ છે, બધી ગાડીઓના વારા પરથી નંબર આવશે ખાલી કરવાના. મિત્રો, આપણો નંબર આવશે ત્યારે ગાડી ખાલી થશે, ત્યાં સુધી મિત્રો વેઇટ કરવું પડશે. વેઇટ કરવા સિવાય બીજો કોઈ ઉપાય નથી. પાઇપ એ લીધે પાઇપ.
મિત્રો, પિકઅપમાં જે સુબાના લાકડા ભરેલા હતા તે ખાલી થઈ ગયા છે. અત્યારે હું ઊભો છું વજન કાંટા પાસે. પણ મિત્રો, એક પ્રોબ્લેમ થયો છે કે 10 વાગે શિફ્ટ ચેન્જ થાય છે, તો અત્યારે 10 વાગવાના છે, એટલે શિફ્ટ ચેન્જ થાય એટલે 10 વાગ્યા પછી આપણે આ કાંટા પર ચડાવશું, ત્યાં સુધી રાહ જોવી પડશે. મિત્રો, પિકઅપમાં જે સુબાના લાકડા ભરેલા હતા તે ખાલી કરતાં ખૂબ જ વાર લાગી. અત્યારે વાગ્યા છે 11:30. મિત્રો, ગાડીનો એક ફેરો કમ્પ્લીટ કરતાં 3 દિવસ લાગ્યા, એટલે 3 દિવસ ગાડી JK paper companyમાં રહી, ત્યારબાદ ગાડી ખાલી કરવાનો નંબર આવ્યો. તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.